સુરતમાં પરિણીતાએ આપઘાત કરતા પિયર પક્ષના લોકોએ મૃતકના પતિ અને નણંદને પોલીસની જીપમાંથી બહાર ખેંચી ઢોર માર માર્યો હતો. આ વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે અને 10 જેટલા લોકોની અટકાયત કરી છે. સુરતના પરત ગામના બજરંગનગર વિસ્તારમાં એક 29 વર્ષીય પરિણીતાએ 26 સપ્ટેમ્બરે આપઘાત કરી લેતા ચકચાર મચી હતી. મૃતક પરિણીતાના પિયર પક્ષના લોકોએ સાસરિયા પક્ષ પર હત્યાના આક્ષેપ સાથે 27 સપ્ટેમ્બરે હુમલો કર્યો હતો. મૃતકના પતિ સોબન બાબુ અને તેની નણંદને જાહેરમાં ઢોર માર માર્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. આ સમયે મહિલાઓ સહિતના વિફરેલા ટોળાએ જનરક્ષક વાનમાંથી મૃતકના પતિ અને તેની સાથે રહેલી બાળકીને ખેંચી આડેધડ માર માર્યો હતો. આ મામલે આજે લિંબાયત પોલીસે મહિલાઓ સહિત 19 વ્યક્તિ સામે રાયોટિંગનો ગુનો દાખલ કરી તાત્કાલિક 10 આરોપીની ધરપકડ કરી છે. મૃતક પરિણીતા મોનિકા સોગન બાબુ પામુલાના આપઘાત બાદ તેના પિયર પક્ષના લોકો ગુસ્સામાં આવી તેના પતિના ઘરે પહોંચી ગયા હતા અને આખી ઘટનાને અંજામ આપ્યો હતો. જોકે આ ઘટના બાદ 10 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. Bureau report, S24 news, Surat.